જોઈ રહ્યા છો gstv. સૌપ્રથમ વાત વડોદરાના મહાનગરપાલિકાના બજેટની કરીએ તો બજેટને લઈને સામાન્ય સભા હંગામેદાર બની હતી. બેઠક શરૂ થતાં જ ભાજપના સસ્પેન્ડ કરવામાં આવેલા કોર્પોરેટર અલ્પેશ લિંબાચિયા ઉશ્કેરાયા હતા. સામાન્ય સભા ચાલુ થતાં જ અલ્પેશે શિવજી કી સવારીની દરખાસ્ત મંજૂર કરવા અંગે ચર્ચા કરવાનું કહ્યું હતું, જેથી મામલો ઉશ્કેરાયો હતો. ઉલ્લેખનીય છે કે વડોદરામાં મહાશિવરાત્રીના દિવસે શિવજીની સવારી નીકળતી હોય છે અને મહાપાલિકાએ તાજેતરમાં તેને લઈને એક કરોડના ખર્ચની દરખાસ્તને પરત મોકલી આપી હતી. ત્યારે અલ્પેશ લિંબાચિયાએ શિવજી કી સવારીની દરખાસ્ત મંજૂર કરવાનું કહેતા મામલો ઉશ્કેરાયેલો હતો અને બજેટને લઈને યોજાયેલી સામાન્ય સભા હંગામેદાર બની હતી. તો સામાન્ય સભા હંગામેદાર થઈ હતી. નજીકમાં શિવરાત્રીનો પર્વ આવી રહ્યો છે ત્યારે શિવજી કી સવારીને લઈને બજેટ અંગે રજૂઆત કરી હતી, ત્યારે એક કરોડનો ખર્ચ થતો હોય છે તેવી વાત કરી હતી અને પાછું મોકલી આપી હતી આ દરખાસ્તને. ત્યારે તેને લઈને વિવાદ થયો છે. દર શિવરાત્રીએ શિવજી કી સવારી નીકળતી હોય છે ત્યારે આ વખતે પણ એ અંગેની રજૂઆત કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા ખાતે બજેટ સભામાં હંગામો સર્જાયો હતો. સભા શરૂ થતાં જ ભાજપા દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. શિવરાત્રીના દિવસે નીકળતી શિવજીની સવારીના ખર્ચને લઈને હોબાળો થયો હતો. તો વડોદરાથી સંવાદદાતા રૂપેશ આપણી સાથે જોડાયા છે. રૂપેશ, શિવરાત્રી નજીક આવી રહી છે, શિવજી કી સવારીને લઈને જે સભામાં રજૂઆત કરવામાં આવી, શું જાણકારી?
જે ચોક્કસ વડોદરા મહાનગરપાલિકા ખાતે આજે સામાન્ય જે છે બજેટ અંગેની સામાન્ય સભા યોજાઈ છે. ત્રણ દિવસ સામાન્ય રીતે આ બેઠક ચાલતી હોય છે. છ હજાર બસો ને અઠ્યાવીસ પોઈન્ટ એક્યાસી કરોડ જેટલી રકમનું આ બજેટ હોય છે, એના પર મહત્વપૂર્ણ ચર્ચાઓ થતી હોય છે. એ પ્રમાણેનું આજે બજેટની ચર્ચા શરૂ થાય તે પહેલા જ ભાજપા દ્વારા જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ખુદ ભાજપાના જ કોર્પોરેટર એવા અલ્પેશ લિંબાચિયાએ જે દરખાસ્ત વડોદરા મહાનગરપાલિકામાં એક કરોડ રૂપિયાના જે ખર્ચ જે થનાર છે, શિવજી કી સવારી જે નીકળે છે એના ખર્ચ અંગે જે નામંજૂર કરાયું હતું એ કેમ નામંજૂર કરાયું એ બાબતે ચર્ચા કરવાની વાત કરી તો બીજા કોર્પોરેટરો છે તેનો વિરોધ કર્યો કે આજે સામાન્ય સભા છે, બજેટ અંગેની સામાન્ય સભા છે, આમાં આ દરખાસ્ત અંગેની કોઈ ચર્ચા થવી ના જોઈએ. એટલે એક તબક્કે ભાજપમાંથી અલ્પેશ લિંબાચિયા અને ભાજપના કોર્પોરેટરો આમને સામે આવી ગયા. વિપક્ષ તો એક મુદ્દો મળી ગયો કે ભાજપના સસ્પેન્ડ થયેલા લોકોની સામે કેવા હાલ થાય છે એ જોવા જેવા આજે નજરે પડ્યા. અને જે પ્રમાણેનો માહોલ હતો, ખુદ અલ્પેશ લિંબાચિયા દાવો કરી રહ્યા છે કે કોઈ પણ હિસાબે આ એક કરોડનો જે ખર્ચો છે વડોદરા મહાનગરપાલિકાના શિરે છે અને એ ખર્ચો એમને મંજૂર કરવો જ જોઈએ, કારણ કે જે વેન્ડરો જે છે આ જે શિવજી સવારી નીકળતી હોય તેમાં ખર્ચા જે ચૂકવવાના હોય, ચાહે ફરાસખાનાના હોય કે પછી લાઇટિંગના હોય કે પછી પ્લોટ્સ બનાયા હોય, એ તમામ જે ખર્ચાઓ હોય છે એ વડોદરા મહાનગરપાલિકાના શિરે હોય છે, એટલે વડોદરા મહાનગરપાલિકાએ ચૂકવવાના હોય છે. એટલે બે હજાર ચોવીસની જે સવારી નીકળી હતી એનો જે અઠ્યાસી લાખથી એક કરોડની જેટલી રકમનો ખર્ચો બાકી છે એ ચૂકવવાની જે દરખાસ્ત આવી હતી એને લઈને સમગ્ર વિવાદ સર્જાયો હતો. જી.
જી રૂપેશ, આભાર.